તો અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર, રસ્તા, પાર્કિંગ અને રખડતા ઢોર મુદ્દે હાઈકોર્ટે ફરી એક વખત કડક ટકોર કરી છે. બિસ્માર રસ્તાઓ સાથે ટ્રાફિકની સમસ્યાનો હલ જરૂરી હોવાનું હાઈકોર્ટે કહ્યું છે. તો ટ્રાફિક રસ્તાને લઈ હાઈકોર્ટની ટકોર, બિલ્ડિંગ બહાર આડેધડ પાર્કિંગ સામે કાર્યવાહી કરવામાં આવે તેવું હાઈકોર્ટ તરફથી કહેવામાં આવ્યું છે. તો આ સાથે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર બંનેની જવાબદારી હોવાનું પણ કહેવાયું છે. બિસ્માર રસ્તાઓ, ટ્રાફિક, પાર્કિંગ અને રખડતા ઢોરના મુદ્દે થયેલી અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી કરવામાં આવી. હાઈકોર્ટનો મહત્વનો હુકમ સામે આવ્યો છે. બિસ્માર રસ્તાઓની સાથે ટ્રાફિકની સમસ્યાનો હલ પણ જરૂરી હોવાની વાત હાઈકોર્ટે કરી છે. રસ્તા ઉપર થતા ગેરકાયદેસર પાર્કિંગના કારણે ટ્રાફિકની સમસ્યા વધી હોવાની વાતનો ઉલ્લેખ કર્યો છે. જે બિલ્ડિંગો બહાર આડેધડ અને કાયમી સ્વરૂપનું પાર્કિંગ થાય છે ત્યાં ટ્રાફિક પોલીસ અને કોર્પોરેશન તુરંત કાર્યવાહી કરે. હાઈકોર્ટે એડવોકેટ જનરલને ટકોર કરી. છેલ્લા એક મહિનાથી માત્ર સાંભળી જ રહ્યા છીએ, કંઈ બોલ્યા નથી, પણ કોઈ કાર્યવાહી થઈ હોય તેવું દેખાતું નથી તેમ પણ કહ્યું હતું. અધિકારીઓને બચાવવાનો પ્રયત્ન ન કરશો તેવી ટકોર પણ હાઈકોર્ટે કરી. જેની જે જવાબદારી છે તે રીતે કામ કરવાની તેની સંવિધાનિક ફરજ હોવાનું પણ હાઈકોર્ટે યાદ કરાવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર બંનેની જવાબદારી છે. રસ્તા પાર્કિંગ મુદ્દે પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર બંનેની જવાબદારી હોવાની વાત હાઈકોર્ટે કરી હતી.
રોડ ઉપર જે કેટલ ઓનર્સ છે તે કેટલ રોંગ સાઈડમાં દોડાવે છે અને જેનાથી અકસ્માત થવાનો ભય રહે છે, કારણ કે કેટલને દોડાવો તો કદાચ સ્પીડ વધી જાય તો આગળ જે બી વ્હીકલ હોય એને અડફેટે લઈને અગાઉ જે પ્રમાણે મૃત્યુ જોયેલા છે, કદાચ તો એવું ફરી થઈ શકે છે. જેથી કેટલ્સ જો સ્ટ્રે કેટલ ઓછા કરે તો વાંધો ના આવે.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, રસ્તા મુદ્દે, પાર્કિંગ મુદ્દે, ઢોર મુદ્દે હાઈકોર્ટની ટકોર, ફરી એક વખત સરકાર સામે લાલ આંખ, તંત્ર સામે લાલ આંખ, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વનિ, વાત કરવામાં આવે તો બિસ્માર રસ્તાઓ, ટ્રાફિક, પાર્કિંગ અને રખડતા ઢોર મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં જે જાહેર રીતની અરજી કરવામાં આવી છે તેના ઉપર આજે સુનાવણી હાથ ધરાઈ હતી. તેની અંદર કોર્ટે ઝાટકણી કરતા કહ્યું હતું કે જે બિલ્ડિંગો બહાર આડેધડ અને કાયમી સ્વરૂપનું પાર્કિંગ થાય છે ત્યાં ટ્રાફિક પોલીસ અને કોર્પોરેશન તુરંત કાર્યવાહી કરતી નથી, તે કાર્યવાહી કરવામાં આવે તેવું પણ કહેવામાં ટકોર કરવામાં આવી. તો હાઈકોર્ટે એડવોકેટ જનરલને પણ ટકોર કરી કે છેલ્લા એક મહિનાથી માત્ર સાંભળી જ રહ્યા છીએ, કંઈ બોલતા નથી, પરંતુ કોઈ કાર્યવાહી થઈ નથી તેવું પણ અત્યારે હાલ દેખાવામાં આવી રહ્યું છે. અધિકારીઓનો બચાવ કરાવવાનો જે પ્રયાસ છે તે સરકાર ન કરે તેવી પણ વાત જે છે તે હાઈકોર્ટે કરી હતી. તો સાથે જ જેની જે જવાબદારી છે તે રીતે કામ કરવાની જે સંવિધાનિક ફરજ બને છે તે પણ કરવામાં આવે. આ બંનેની અંદર Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર અને પોલીસ કમિશનર બંનેની જવાબદારી સીધી રીતે સ્પષ્ટ થાય છે તેવું પણ હાઈકોર્ટનું અવલોકન જોવા મળ્યું છે. તો માત્ર રાલી ગલ્લાઓ ઉપાડવાથી કોર્ટના હુકમોનું પાલન નથી થતું એવું કોર્પોરેશન માને છે તેવું અરજદાર દ્વારા પણ રજૂઆત કરવામાં આવી. તો સાથે જ જે પોલીસ કર્મીઓ જે કામ કરવાની રીત હોય છે તેને લઈને જે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે તેને લઈને પણ કહેવામાં આવ્યું કે જે કોડવર્ડની ભાષામાં પોલીસ કર્મીઓ કામ કરતા હોય છે, કાલા કુત્તા કહો તો સામેવાળો સમજી જાય કે કયા સાહેબની રિક્ષા નજર હેઠળ આ રિક્ષા ચાલે છે. આવા ટ્રાફિક કર્મીઓની સાંકળ તોડવાની ખૂબ જ જરૂર છે તેવો પણ નિર્દેશ જે છે તે ગુજરાત હાઈકોર્ટે આપ્યો છે. એટલે કે કહી શકાય કે ફૂટપાથ અને જાહેર રસ્તા ઉપર દબાણ હટાવવાનો પણ નિર્દેશ છે તે ગુજરાત હાઈકોર્ટે આપી દીધા છે. આડેધડ જે કહેવામાં આવે છે પાર્કિંગ થતું હોય છે, જે પાર્કિંગની જગ્યાની અંદર બાંધકામ થયેલું તેવા પણ બાંધકામો તોડવાના જે આદેશ છે તે પણ આપી દેવામાં આવ્યા છે. તો સાથે જ રખડતા ઢોરના ત્રાસ બાબતે અમદાવાદે પૂરતા નિર્દેશો પણ નથી આપ્યા.
જી ધવલ.
જી, હાઈકોર્ટે આટલું કહીને વીસ ઓગસ્ટના રોજ આગામી સુનાવણી નિયત કરી છે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.